દાંડા ગામના આશાસ્પદ યુવાનનું ચાર મિત્રોએ જમવા બાબતે મારામારી કરી મોત નિપજાવ્યું. આમોદ તાલુકાના દાંડા ગામે રહેતા વિષ્ણુ પ્રવીણભાઈ વસાવાને દાંડા ગામના જ ચાર મિત્રો રાહુલ ઉર્ફે મેહુલ પ્રવીણ વસાવા, ભૂમિત અરવિંદ વસાવા, અલ્પેશ ચંદુ વસાવા તથા કનુ ચંદુ વસાવાએ માતર ગામે સિગ્મા કોલેજ સામે હાઈવેની ઉપર ઈંડાની લારીએ તથા એક્સપ્રેસ હાઈવેના બ્રિજની બાજુ સાપા ગામ તરફ તથા ઓછણ ગામ બાજુ અલગ અલગ જગ્યાએ વિષ્ણુ વસાવાને જમવા બાબતે ઝઘડો કરી નાની મોટી ઈજાઓ પહોંચાડી તેમજ માથામાં જમણી બાજુ કોઈ વસ્તુ મારી મરણ જનારના પિતાની ગેરહાજરીમાં તેના ઘરે બેભાન અવસ્થામાં મૂકી જઈ નાસી ગયા હતા. આશાસ્પદ યુવાનનું શંકાસ્પદ મોત થતાં પોલીસે ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે પેનલ પોસ્ટમોર્ટમ કરાવી તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. ત્યારબાદ અઢારમી જાન્યુઆરીના રોજ પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં પુત્રનું મોત માથામાં ઈજા થવાથી થયું હોવાનું સામે આવતા પોલીસે દાંડા ગામના ચારેય હત્યારાઓની ધરપકડ કરી હત્યારાઓને બનાવવાળી જગ્યાએ સાથે રાખી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું અને જેલના સળિયા પાછળ ધકેલી દીધા હતા.
આમોદ પોલીસ સ્ટેશનમાં એક ખૂનનો ગુનો નોંધાયેલો છે ગઈકાલે, જેમાં આ કામના જે ફરિયાદી છે પ્રવીણભાઈ અમરસંગ વસાવા નાઓ તારીખ ચૌદ એક છવ્વીસના કલાક દસ જીરોથી તારીખ પંદર એક છવ્વીસના બાર વાગ્યા સુધી બહાર ગયેલ હતા. તે દરમિયાન એમનો જે છોકરો છે એનું આ કામના જે તોમતદાર છે રાહુલ ઉર્ફે પ્રવીણ પ્રવીણ મેહુલભાઈ વસાવા, ભૂમિત અરવિંદભાઈ વસાવા, કનુભાઈ ચંદુભાઈ વસાવા તથા અલ્પેશ ચંદુભાઈ વસાવા નાઓએ માતર ગામની સીમમાં જે સિગ્મા કોલેજ છે એની બાજુમાં ઈંડાની લારી ઉપર તથા સાપા ગામ તરફ એક્સપ્રેસ હાઈવે તરફ તથા ઓછણ ગામની સીમમાં ઈંડાની લારી પર જમવા બાબતે આ કામના જે મરણ જનાર છે વિષ્ણુ અમરસિંહ વસાવાના સાથે ઝઘડો થયેલો હતો. જે દરમિયાન તેમને નાની મોટી મોટી ઈજાઓ કરી હતી તથા બીજી જગ્યાએ પણ તેને માથામાં તથા એના કાનના ઉપરના ભાગે માર મારવાથી તે બેભાન થઈ ગયેલો હતો. ત્યારબાદ આ કામના જે તોમતદારો છે એ ફરિયાદીના ઘરે એટલે ભોગ બનનારના ઘરે એને બેભાન અવસ્થામાં મૂકીને નાસી ગયેલા હતા. ત્યારબાદ ફરિયાદી ઘરે આવતા તેને ભરૂચ સિવિલ હોસ્પિટલ લઈ ગયેલા હતા. ત્યાં સારવાર દરમિયાન ભોગ બનનારનું મોત નીપજેલ હતું. તે બાબતનો ગુનો અત્યારે તોમતદાર ઉપર દાખલ થયેલ છે. આ ગુનાના કામના જે તોમતદાર છે એને ગણતરીના સમયમાં આમોદ પોલીસે પકડી લીધેલા છે અને આ ગુનાના કામે તેમને અટક કરવામાં આવેલ છે અને આગળની કાર્યવાહી હાલમાં આમોદ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટરનાઓ ચલાવી રહેલ છે.